ભારતીય જનસંઘના સ્થાપક એવા પંડિત દીનદયાળ ઉપાધ્યાયના જન્મદિવસ નિમિત્તે શહેરના ઇલેક્શન વોર્ડ નંબર પાંચમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભારતીય જનસંઘના સ્થાપક, તત્વ વિચારક, સમાજસેવી, રાજકારણી અને ભારતીય જનતા પાર્ટીના પાયાના અગ્રણી એવા પંડિત દીનદયાળ ઉપાધ્યાયનો આજે જન્મદિવસ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા સ્થિત બાપોદ જકાતનાકા ખાતે ઇલેક્શન વોર્ડ નંબર પાંચના હીરાબાનગર ખાતે હરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણ્યમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના તસવીરને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી તથા તેઓના કાર્યો અને વિચારો ને યાદ કર્યા હતા. આજે પંડિત દીનદયાળ ઉપાધ્યાયના જન્મદિવસ નિમિત્તે હીરાબાનગર ખાતે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.